છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા એક મહિનામાં ઘરફોડ કરી તરખાટ મચાવતી "સિક્લીગર ગેંગ”નો પર્દાફાશ કરી ઘરફોડ ચોરીના ગુનાના ભેદને ઉકેલી કાઢવામાં સફળતા મેળવી છે. છોટાઉદેપુરના સ્ટાફ એલસીબી પોલીસ કર્મચારી સાથે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શાસ્ત્રીનગર ખુટાલિયા પરેડ ગ્રાઉન્ડ જવાના રસ્તા પાસે ઘરમાં રાત્રિના સમયે થયેલ આશરે એકાદ મહિના પહેલા થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં રાહુલ ઉર્ફે મામા ઉર્ફે અમરસિંહ અજીતસિંહ બાવરી સિકલીગર, ઉંમર વર્ષ 26, રહેઠાણ દંતેશ્વર મહાકાળીનગર સોસાયટી, વડોદરા શહેર નાઓને સંડોવાયેલ છે અને જે હાલમાં પોતાના ઘરે હાજર છે. જે મળેલ બાતમીના આધારે ટીમના માણસો સાથે વડોદરા દંતેશ્વર મહાકાળી નગર ખાતે જઈ તપાસ કરતા ઉપરોક્ત બાતમીવાળો ઈસમ દેખાતા તેને આયોજનપૂર્વક કોડન કરી પકડી લઈ ચોરી બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા આરોપી ભાગી પડ્યો અને કબૂલાત કરી કે આજથી એકાદ માસ અગાઉ હું તથા કબીરસિંહ ઉર્ફે ચોબા સતનામસિંહ બાવરી સિકલીગર, રહેઠાણ 5, ચિંતનનગર, દંતેશ્વર, પ્રતાપનગર, વડોદરા શહેર તથા કલ્લુસિંહ ઉર્ફે અમરસિંહ માયાસિંહ બાવરી સિકલીગર, રહેઠાણ નવીનગરી, સયાજીપુરા, આજવા રોડ, શાક માર્કેટની પાછળ, વડોદરા શહેરનાઓએ ત્રણેય જણા ભેગા મળી રાત્રિના છોટાઉદેપુર ખાતે ઘરફોડ ચોરી કરેલાની કબૂલાત કરેલ છે. જેથી ઘરફોડ ચોરી કરનાર એક આરોપીને પકડી પાડી બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પકડાયેલા આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુની તપાસ હાથ ધરવામાં આવેલ છે.